હવે આઠ કોર્ટ મેટર છે, એટલે આઠ બાબતોમાં કોર્ટ સમક્ષ પોતાનો પક્ષ જે ઉમેદવારો છે એ રાખી રહ્યા છે અને ફર્ધર આપણે કહી શકાય કે શિક્ષણ વિભાગ છે એ પણ પોતાનો પક્ષ રાખશે. બીજું કે જે લડત ગ્રાઉન્ડ ઉપર લડાઈ રહી છે, જેમાં તેજસભાઈ હોય કે તેજસભાઈની ટીમ સાથે જોડાયેલા અન્ય લોકો હોય, જે ગ્રાઉન્ડ ઉપર અત્યારે હાલમાં આવેદનપત્રો આપી રહ્યા છે, એક લડત તે પણ લડાઈ રહી છે. એક લડત એ સાયલેન્ટ લડાઈ રહી છે, જેમાં જે સંઘ છે એ સંઘ અત્યારે માંગણીઓ કરી રહ્યું છે કે ભાઈ અમને ઝડપથી વિદ્યા સહાયક આપવામાં આવે. શિક્ષણ સહાયક એ એનો વિષય નથી, પણ વિદ્યા સહાયક તમે ઝડપથી અમને નિમણૂક આપો એના માટે લડી રહ્યું છે. અમુક લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક ભરતીઓમાં અમુક પ્રકારની થોડીક કહી શકાય કે જેને શબ્દ હું વાપરું છું માફ કરજો, પણ વિચિત્ર એ ડિમાન્ડ કરી રહ્યા છે. એ વિચિત્ર ડિમાન્ડ કરી રહ્યા છે અને સતત એ આપણું સેક્ટર દસ ખાતે આવેલું જે વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે એ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં અરજીઓ કરી રહ્યું છે. એટલે બધા જ લોકો પોતાની ડિમાન્ડ રાખી રહ્યા છે.